ઉખાણું પહેલું, પાણીમાં રહે અને પાણીથી ડરે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મીઠું. ઉખાણું બીજું, હાથ નથી, પગ નથી, પણ બધાને દોડાવે. બોલો, એ કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું ત્રીજું, એક થાળી ભરી ભાત, ખાધા વગર થઈ જાય સાફ. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે ચંદ્રમા. ઉખાણું ચોથું, માથું કાપ્યું તો જીવતું, પગ કાપ્યા તો ફરતું. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ડુંગળી. ઉખાણું પાંચમું, એક એવો મહેલ જેમાં બારી નહીં કે નહીં બારણું, છતાં એમાંથી નીકળે બહાર કુટુંબ આખું. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે ઈંડું. ઉખાણું છઠ્ઠું, નાનકડી પ્યાલી, આખું જગત એમાં સમાય. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે આંખો. ઉખાણું સાતમું, એક ગુફામાં ઝાઝા બધા સૈનિકો, રાજા નહીં પણ એક રાણી.
તો મિત્રો, આનો જવાબ છે દાંત અને જીભ. ઉખાણું આઠમું. તેલ પીએ, પાણી પીએ, રાત પડે ત્યારે અજવાળું દીએ. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે દીવો. ઉખાણું નવમું. નાક પર બેસું, કાનને પકડી રાખું, આંખો પર મારું મુકામ. તો બોલો, શું છે મારું નામ? તો મિત્રો, આનો જવાબ છે ચશ્મા. ઉખાણું દસમું. પિયરમાં એ લાડકી કહેવાય, સાસરિયામાં એ રાણી થાય, દુનિયા એના વગર અધૂરી થાય. તો બોલો, એને શું કહેવાય? તો મિત્રો, આનો જવાબ છે દીકરી, છોકરી. ઉખાણું અગિયારમું. પાતળી કાયા, માથે છે એને તાજ, પગ વગર ચાલે, આખું જગત એને રાજ. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે બોલપેન. ઉખાણું બારમું. એક જનાવર એવું, જેની પીઠ પર છે ઢાલ, ધીમે ધીમે ચાલે, એ લાગે બહુ વહાલ. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે કાચબો. ઉખાણું તેરમું. ના બાપ ન મા, છતાં આખું ઘર ભરે. બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે ધુમાડો. ઉખાણું ચૌદમું, આગમાં જન્મે પાણીમાં મરે, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે આગ, અગ્નિ.